GUJARAT માં આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાના વોર્ડ નંબર 1ના સુધરાઈ સભ્ય જેમનું અવસાન થયું હતું તે વોર્ડના સભ્યપદની જગ્યા ખાલી હોય ત્યારે આજે રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ દ્વારા પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો સાથે જાહેર કરેલ ઉમેદવાર અલ્પેશભાઈ જાકાસણિયાનું આજે પ્રાંત અધિકારી સમક્ષ ઉમેદવાર તરીકે દાવેદારી નોંધાવી હતી. રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના પૂર્વ ધારાસભ્ય જીતની દાવેદારી નોંધાવવા સાથે ધ્રાંગધ્રાની જનતા કોંગ્રેસ પક્ષના ઉમેદવારને પસંદગી કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ધ્રાંગધ્રા નગરપાલિકાના વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં અમારા રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ભાઈ શ્રી અલ્પેશભાઈ જાકાસણિયાનું આજે અમે પ્રાંત કચેરી ખાતે એમનું ફોર્મ ભર્યું છે અને પ્રાંત અધિકારીશ્રીએ ફોર્મની ચકાસણી કરીને ફોર્મનો સ્વીકાર કર્યો છે. અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ સાથે સાથે ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ અને સાથે અમારા સાથી પક્ષ એવા આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે અમે વિશાળ સંખ્યામાં જે ફોર્મ ભર્યું છે. ધ્રાંગધ્રાની જનતા ભારતીય જનતા પાર્ટીના કુશાસન અને ભ્રષ્ટાચારથી જબરજસ્ત રીતે ત્રસ્ત છે અને આજે એક બેઠકની ચૂંટણી હોવા છતાં ધ્રાંગધ્રાની જનતા આ બેઠક ઉપર મીટ માંડીને બેઠી છે અને ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને સબક શીખડાવી કોંગ્રેસ પક્ષના અમારા ઉમેદવાર અને પૂર્વ કાઉન્સિલર તરીકે પણ યશસ્વી એમણે જેમણે કામગીરી બજાવી છે એ અલ્પેશભાઈને જંગી બહુમતીથી જીતાડશે. એમાં અમને ભારત GUJARAT ધ્રાંગધ્રાની જનતા ઉપર ખૂબ ખૂબ શ્રદ્ધા અને ભરોસો છે.
આજે ધ્રાંગધ્રા નગરપાલિકાની પેટા ઇલેક્શન જ્યારે જાહેર થયું છે વોર્ડ નંબર 1નું, ત્યારે કોંગ્રેસ પક્ષે અલ્પેશભાઈ જાકાસણિયા ઉપર જે વિશ્વાસ અને જે ટિકિટ આપી છે તે બદલ કોંગ્રેસ પક્ષનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અલ્પેશભાઈ જંગી બહુમતીથી જીતશે એવો અમને વિશ્વાસ છે, એ વિશ્વાસ વ્યક્ત કરવી છે.
GDC NEWS સાથે દિનેશ ગાભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.